સલાહ તો આખું ગામ દેતું હોય, પણ કોણ સલાહ દે છે ને એ જોવાનું હોય. હા, બોલ બોલ તો આખી દુનિયા કરે છે, કોણ બોલે છે ને એની સામે જોવાનું. ટક ટક તો બધાય કરતા જ હોય, પણ આપણને ટક ટક કરે છે ને એ કોણ કરે છે ને એ વ્યક્તિ જોવો, એ માણસ જોવો, એ માણસના અંતરમાં રહેલો ભાવ જોવો. દરરોજ જે પેલું કર્યા કરતો હોય એનું નહીં, પણ ક્યારેક કોક આપણને કંઈક કહે છે એટલે સાવધાન, આપણે ક્યાંક પકડાઈ ગયા છે, આપણે કંઈક ભૂલ થઈ ગઈ છે. કોઈ આચાર્ય, કોઈ ગુરુ, કોઈ બ્રાહ્મણ, અરે ભગવાન અમે તો જ સલાહ દઈએ તમને, જો અમને અમને તમારી ઉપર થોડોક વિશ્વાસ હોય, થોડોક પ્રેમ હોય, અમને થોડોક તમારા પ્રત્યે ભાવ હોય. એટલા માટે આ બધી આ બધું કરવાનું કારણ બીજું કંઈ નથી. એક બ્રાહ્મણ તરીકેનું, એક ભારતના બ્રાહ્મણ તરીકે જન્મા છે, અમારું કર્તવ્ય છે કે તમને ગળું પકડીને ભગવાન પાછું લઈ જવાના છે. પ્રેમથી ન આવો તો, હા, પ્રેમથી ન આવો ઢવળી લઈ જવાના છે. પણ તમને અમને અમને સોંપ્યું છે ભગવાને કે જે પામર જીવ છે, જેને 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 પોતાનું પોતાને કંઈ એવી બધી પેલું નથી, એ એ માણસને જ્ઞાન કરાવો કે તારી અંદર પણ આત્મા છે. બ્રાહ્મણ એટલે ઊંચો અને ક્ષુદ્ર એટલે નીચો એવો ભાવ નથી, પણ એને સમજાવો કે મારી અંદર એવો જીવ છે, એવો જ એક જીવ તારી અંદર છે.